સેંકડો કોલંબસો ગુજરાતની ભૂમિમાંથી પણ થયા છે. કે ગુજરાતી પ્રજા એ માત્ર મહાજાતિ નથી, એ એનાથી પણ એક ડગલું આગળ છે. ગુજરાતી પ્રજા વિશ્વ જાતિ છે. વિદેશમાં વસતા ગુજરાતીઓ એ સમગ્ર વિશ્વનું ગૌરવ છે. મંગળ ગ્રહ ઉપર માણસ છે એવું સાબિત થશે તો તમે ચોક્કસ જોજો કે ત્યાં એક પાનનો ગલ્લો લઈને કોઈ ગુજરાતી બેઠો હશે. અમે જુદા જુદા ઉપક્રમો કરીએ છીએ, એની પાછળની ભાવના એક જ હોય છે કે દરિયાપારના ગુજરાતીઓને અને તેમના હૃદયમાં જે વતન પ્રેમ છે એને ગુજરાત સાથે જોડવા માટે આ સંસ્થા સાતત્યપૂર્વક અવિરત રીતે કામ કરી રહી છે. ગુજરાત તો ભારતનું ગ્રોથ એન્જિન બન્યું છે. નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, આનંદ સાથે, પ્રસન્નતા સાથે અને પ્રેમપૂર્વક. ગુજરાતી પ્રજા એવી છે કે જે સાહસિક છે. અણદીઠેલી ભોમ પર પગલાં પાડવાનું, ત્યાં જઈને સ્થિર થવાનું, સ્થાયી થવાનું અને સફળ અને સાર્થક થવાનું ગુજરાતીઓને ગમે છે. ગુજરાતને આખા ભારતમાં સૌથી વધારે દરિયા કિનારો મળ્યો છે અને આ દરિયાએ ગુજરાતીને દીક્ષા આપી છે. જે પ્રજાને ખુદ દરિયાલાલ દીક્ષા આપે એ પ્રજા સાહસિક ન હોય ને તો જ નવાઈ લાગે. તમે કલ્પના કરો કે ઘૂઘવતા મોટા મોટા 20 ફૂટ, 25 ફૂટ, 30 ફૂટ ઊંચા મોજાઓ હોય અને પોરબંદરનો કે માંડવીનો, કોઈ ભાટિયાનો કે કોઈ ખારવાનો કે કોઈ લોહાણાનો 14-15 વર્ષનો કિશોર એક હોડી લઈને એ દરિયામાં જાય છે. એની છાતીમાં કેટલું જોર હશે, એનામાં કેટલી હિંમત હશે. સામે ઘૂઘવતો દરિયો છે, એના મોજાનો ધ્વનિ સાંભળીને પણ છાતીના પાટિયા બેસી જાય એટલો પ્રચંડ ધ્વનિ હોય. પણ આ ગુજરાતી કિશોર છે, આ ગુજરાતી યુવાન છે, એ મોજાઓની સામે જાય છે. સામા પ્રવાહે જવું શું એવો શબ્દ પ્રયોગ તો આપણે વારંવાર બોલીએ છીએ, વાંચીએ છીએ, સાંભળીએ છીએ, પણ ગુજરાતી પ્રજા દાયકાઓથી નહીં સદીઓથી સામા પ્રવાહે ગઈ છે અને એને કારણે જ એ સફળ થઈ છે. આ યુવાને એને ખબર નથી કયો રસ્તો ક્યાં જાય છે, કારણ કે એ વખતે એવી ટેકનોલોજી નહોતી. હોકાયંત્રો હતા પણ એ પણ સીમિત ઉપયોગ થતો હતો. આપણે માત્ર કોલંબસનું નામ સાંભળીએ છીએ કે એ ભારત શોધવા નીકળ્યો હતો ને એણે અમેરિકા જઈ ચડ્યો હતો, પણ એવા તો સેંકડો કોલંબસો ગુજરાતની ભૂમિમાંથી પણ થયા છે. નાનજી કાલિદાસ મહેતા આફ્રિકા ધંધો કરવા ગયા ત્યારે જે નાવમાં બેસીને, જે વહાણમાં બેસીને ગયા હતા એનું સઢ તૂટી ગયું.
હવે સઢ તૂટી ગયું એટલે જ્યાં પવન લઈ જાય ત્યાં એ હોડી જતી હતી, એ જહાજ જતું હતું. 1.5 મહિના સુધી આ રીતે દરિયામાં એ લોકો એને ખબર જ નહોતી કે શું થવાનું છે. એક અજાણ્યા ટાપુ ઉપર એ લોકો ગયા અને પછી ત્યાંથી આફ્રિકા ગયા અને આફ્રિકાનો ઇતિહાસ, આફ્રિકાની ભૂગોળ અને આફ્રિકાનું અર્થતંત્ર નાનજી કાલિદાસ મહેતાએ બદલી નાખ્યું. તો આ છે ગુજરાતીની તાકાત. વિદેશમાં વસતા ગુજરાતીઓ એ સમગ્ર વિશ્વનું ગૌરવ છે, માત્ર ગુજરાત કે ભારતનું ગૌરવ નથી. રવિન્દ્રનાથ ટાગોરે બંગાળી પ્રજાને મહાજાતિ કહી છે. એના પગલે ગુજરાતી ભાષાના સુખ્યાત સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષીએ ગુજરાતીઓને મહાજાતિ કહી અને એ નામનું પુસ્તક પણ લખ્યું છે. પણ હું એમ કહું છું કે ગુજરાતી પ્રજા એ માત્ર મહાજાતિ નથી, એ એનાથી પણ એક ડગલું આગળ છે. ગુજરાતી પ્રજા વિશ્વ જાતિ છે. જ્યાં જ્યાં માનવ વસાહત છે ત્યાં ત્યાં ગુજરાતીઓ છે. આ વિશ્વનો એક પણ દેશ એવો નહીં હોય કે જ્યાં ગુજરાતીઓ નહીં હોય. વસવાટ કરવાની શક્યતા છે ત્યાં ત્યાં ગુજરાતી ગયો છે. ઘણીવાર હું મજાકમાં એમ પણ કહેતો હોઉં છું કે જો મંગળ ગ્રહ ઉપર માણસ છે એવું સાબિત થશે, એવું આપણને જાણવા મળશે, તો તમે ચોક્કસ જોજો કે ત્યાં એક પાનનો ગલ્લો લઈને કોઈ ગુજરાતી બેઠો હશે, કોઈ મોટલ કરીને પટેલ બેઠો હશે, હશે જ. ગુજરાતીને સાહસિક એમને એમ નથી કહેવાતો. કોઈ પારકા પ્રદેશમાં જવું અને ત્યાં જઈને પોતાના મૂળિયા નાખવા અને છતાં પણ પોતાના અસ્તિત્વને બરકરાર રાખવું એ બહુ મોટો પડકાર હોય છે, જે ગુજરાતીઓ 200 વર્ષ, 300 વર્ષ, 400 વર્ષથી વાસ્તવિકતામાં ફેરવી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં અત્યારે બિનરહીશ ભારતીયોની સંખ્યા 2 લાખથી વધારે છે. એમાં 35% જેટલા ગુજરાતીઓ છે, જે વિશ્વની સૌથી મહત્ત્વની અને જેની સંખ્યા વધારે હોય એવી ડાયસ્પોરિક કમ્યુનિટી છે, જેમ કે ઇન્ડિયા, એમાં ગુજરાતીઓનો સમાવેશ પહેલી હરોળમાં જ થાય છે. ગુજરાતી સમગ્ર વિશ્વની શ્રેષ્ઠ અને સમગ્ર વિશ્વને મદદ કરનારી ડાયસ્પોરિક કમ્યુનિટી છે. તેઓ જ્યાં ગયા છે એ દેશ, એ પ્રદેશનો વિકાસ કર્યો છે, તૂટી જાય એવી મહેનત કરી છે. ગુજરાતીઓ ખૂબ મહેનતુ અને પરિશ્રમી પ્રજા છે. કઠોર પરિશ્રમ કરવાનું ગુજરાતીના લોહીમાં છે. એના લોહીમાં સાહસ પણ છે અને પરિશ્રમ પણ છે. આ બંનેનો સરવાળો એટલે ગુજરાતીઓનું ગૌરવ.
આ ગુજરાતીઓએ કેટ કેટલા કીર્તિમાનો સ્થાપ્યા છે. ગુજરાતી એ પરાક્રમી પ્રજા છે. જ્યાં પ્રવાસ કરવાનું મન ન થાય, 2-3 દિવસ રહેવાના ફાંફા પડે એવા વિપરીત સંજોગોવાળો પ્રદેશ હોય ને, તો એ આપણો ગુજરાતી ત્યાં જાય અને ઝૂંપડું બાંધીને રહે અને પછી ખૂબ મહેનત કરે, ખૂબ મહેનત કરે, પોતે પણ સુખી થાય અને ત્યાંના આજુબાજુના સ્થાનિક લોકોને પણ મદદ કરે. આ છે ગુજરાતીઓની વિશેષતા. દરિયાપારના ગુજરાતીઓ માટે અમે લગભગ 25 વર્ષથી સાતત્યપૂર્વક કામ કરી રહ્યા છીએ. તેના પગલે 2014માં અમે ગ્લોબલ ગુજરાતી ફેડરેશન, વૈશ્વિક ગુજરાતી સંગઠન નામની સંસ્થાની સ્થાપના કરી છે. દરિયાપારના ગુજરાતીઓમાં જે સંવેદના છે, જે સજ્જતા છે, જે અનુભવ છે, માનવતા માટેની જે પ્રતિબદ્ધતા છે અને તેમના હૃદયમાં જે વતન પ્રેમ છે, એને ગુજરાત સાથે જોડવા માટે આ સંસ્થા સાતત્યપૂર્વક અવિરત રીતે કામ કરી રહી છે. અમે જુદા જુદા ઉપક્રમો કરીએ છીએ. એની પાછળની ભાવના એક જ હોય છે કે દરિયાપારના ગુજરાતીઓને ગુજરાતની ભૂમિ સાથે, ગુજરાતી ભૂમિની સુગંધ સાથે જોડવા. અત્યાર સુધી મોટાભાગે એવું બન્યું છે કે બિનરહીશ ગુજરાતીઓને, દરિયાપાર વસતા આ ગુજરાતીઓને મોટાભાગે ઇન્વેસ્ટમેન્ટના જ ચશ્માથી જોવામાં આવ્યા છે. બસ એ રોકાણ કરે એટલે વાત પતી ગઈ. એ અધૂરી સમજણ છે. અલબત્ત હવે તો ગુજરાતે પણ ખૂબ વિકાસ કર્યો છે. ગુજરાત તો ભારતનું ગ્રોથ એન્જિન બન્યું છે. ઘણીવાર તો એવું પણ લાગે કે ગુજરાતમાં સમગ્ર વિશ્વનું ગ્રોથ એન્જિન બનવાની તાકાત અને શક્યતાઓ પડેલી છે. એટલે હવે સોર્સ અને રિસોર્સની એટલી બધી જરૂરિયાત નથી જેટલી 25 વર્ષ પહેલાં કે 30 વર્ષ પહેલાં હતી. હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. દરિયાપારના ગુજરાતીઓની સજ્જતા, સંવેદના, પ્રતિભા અને માનવતા માટેની એમની જે લાગણી છે એને કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય, કઈ રીતે સેતુ બનીને એમને ગુજરાત અને ભારતની સાથે જોડી શકાય, એ માટે અમે સતત જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા રહ્યા છીએ. સને 2004માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે 12 એવા યુવાનોનું સન્માન કરવામાં આવ્યું જે યુવાનોએ ગુજરાતને પોતાનું એક વર્ષ આપ્યું હતું. યુવાનોને વધારે ને વધારે ગુજરાત સાથે જોડવાના ભાગરૂપે આગામી 10મી જાન્યુઆરી 2025 શુક્રવારે સવારે અમદાવાદમાં એક યુવા સંમેલન બોલાવી રહ્યા છીએ. આ યુવા સંમેલન એકચ્યુઅલ અને વર્ચ્યુઅલ પ્રકારનું છે. જે યુવાનો દરિયાપાર ગયા હતા, વસ્યા હતા, પણ અત્યારે ગુજરાતની સેવા કરી રહ્યા છે, ગુજરાતમાં અદ્ભુત કામ કરી રહ્યા છે, અને એવા યુવાનો જે હજી દરિયાપાર રહે છે પણ ગુજરાત માટે કામ કરી રહ્યા છે અથવા તો કામ કરવા માટે તત્પર છે, એમણે કંઈક ગુજરાત માટે કરવું છે, આવા યુવાનો એકચ્યુઅલ રીતે પણ આ સંમેલનમાં હાજર રહેવાના છે અને વિશ્વના જુદા જુદા દેશોમાં રહેતા યુવાનો ટેકનોલોજીની મદદથી વર્ચ્યુઅલ રીતે પણ આ યુવા સંમેલનમાં ભાગ લેવાના છે. સ્વસ્થ સમાજનું નિર્માણ એ આપણા બધાની લાગણી છે. સ્વસ્થ સમાજ સ્વિચ પાડવાથી બનતો નથી, એના માટે કામ કરવું પડે છે, સમજણપૂર્વક કામ કરવું પડે છે, આયોજનપૂર્વક અને નિસ્બતપૂર્વક કામ કરવું પડે છે, ધીરજથી કામ કરવું પડે છે, ત્યારે પરિણામો મળે છે. આપણે એ દિશામાં આગળ વધવું છે એટલે આ ભાવનાશાળી અને પ્રતિભાશાળી યુવાનોને એક મંચ ઉપર લાવવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. સ્વસ્થ સમાજનું નિર્માણ, એમાં મારી જવાબદારી શું, મારી ભાગીદારી શું, મારે શું કરવાનું છે? એક આંગળી ઉઠે છે. એ પ્રશ્ન ઊભો કરવા માટે આંગળી નથી ઉઠતી, એ પૂછવા માટે આંગળી ઉઠે છે કે આ જે કરવાનું છે, જે આપણે બધાએ ભેગા મળીને સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનું છે, એમાં મારે શું કરવાનું છે? આ મારે શું કરવાનું છે એનો જવાબ આ યુવા સંમેલનમાંથી આપણે મેળવવાના છીએ. આ વિડીયો દ્વારા હું આમંત્રણ આપું છું એવા યુવાનોને કે જે યુવાનો દરિયા પાર વસી રહ્યા છે પણ આજકાલ અહીંયા અમદાવાદમાં કે ગુજરાતમાં આવ્યા છે. હું એમને વિનંતી કરું છું કે તમે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં ચોક્કસ જોડાઓ. તમારા જેવા બીજા અનેક યુવાનો આમાં આવી રહ્યા છે, એમને મળીને, એમનું કામ જોઈને, એમની પ્રતિબદ્ધતાને જોઈને તમે પણ ચોક્કસ રાજી થશો. તમને પણ કંઈક કરવાની ભાવના પણ થશે, દિશા પણ મળશે, પ્રેરણા પણ મળશે, એની હું તમને ખાતરી આપું છું. દરિયાપાર વસતા જે યુવાનો આ મારો વિડીયો જોઈ રહ્યા છે એમને મારે વિનંતી કરવી છે કે મને ખબર છે કે તમે ભલે અત્યારે દરિયાપાર છો, પણ તમારું મન અને હૃદય તો ગુજરાત સાથે જોડાયેલું છે. હું ઘણીવાર એવું કહેતો હોઉં છું કે ભૂગોળ બે પ્રકારની હોય છે, એક જમીનની ભૂગોળ અને એક હૃદયની ભૂગોળ. જમીનની ભૂગોળથી તો વતન છૂટી જાય છે, પણ હૃદયની ભૂગોળથી ક્યારેય વતન છૂટતું નથી. તો તમારા હૃદયમાં જે આ વતન ધબકી રહ્યું છે એ ભાવનાને આપણે જીવંત કરવી છે. હું તમને વિનંતી કરું છું કે તમે વર્ચ્યુઅલી પણ આ સંમેલનમાં જોડાઓ. આપણે શા માટે આ બધી મથામણ કરી રહ્યા છીએ? આપણે બધાએ ભેગા મળીને એક એવા સ્વસ્થ અને સુંદર ગુજરાતનું સર્જન કરવું છે જેમાં ઓછામાં ઓછી સમસ્યાઓ હોય, બધાને તક મળતી હોય અને જે જે પ્રશ્નો હજી પણ છે અથવા તો જે જે કામ કરવાનું બાકી રહી ગયું છે એ કામ આપણે બધા ભેગા મળીને કરીએ અને સરકાર જે પ્રયત્નો કરી રહી છે એમાં પૂરક બનીએ. લોકશક્તિ, મહાજન શક્તિ, નાગરિક શક્તિને ઉજાગર કરીએ.
મને એ વાતનો આનંદ છે કે આ સંદર્ભે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું મળવા ગયો ત્યારે એમણે ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો અને તેઓ પણ આ બધા યુવાનોને મળવા માટે આતુર છે. દિલ ગુજરાત, ફીલ ગુજરાત. આપણું હૃદય ગુજરાતમાં એટલા માટે હોય કારણ કે આપણી જન્મભૂમિ છે અને એવું કહેવાય છે કે મા, માતૃભૂમિ, માતૃસંસ્થા અને માતૃભાષા, આ ચાર એવી માતાઓ છે જેનું ઋણ દુનિયાની કોઈ પણ વ્યક્તિ, અરે ખુદ ભગવાન પણ આ ઋણ ચૂકવી શકતો નથી. આપણી માતૃભૂમિ માટે આપણી જે ભાવના છે એ ભાવનાને માત્ર હૃદયમાં ન રાખીએ. આવો આપણે બધા ભેગા મળીને એને અમલમાં મૂકીએ.